નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની. ઇન્ડિયા ગઠબંધનની મળી વર્ચ્યુઅલ બેઠક, મમતા ઉદ્ધવ ગેરહાજર, સીટ વહેંચણી પર ચર્ચા. ટિકિટ વહેંચણીને લઈ મળી આપ અને કોંગ્રેસની બેઠક. દિલ્હી લોકસભાની 7 બેઠક પર ચર્ચા. એક પક્ષને 4 તો બીજા પક્ષને મળશે 3 ટિકિટ. ઈડી અરવિંદ કેજરીવાલને ચોથું સમન્સ પાઠવ્યું. 18 જાન્યુઆરીએ પૂછપરછ માટે બોલાવ્યા. આ પહેલા નહોતા થયા હાજર. સુરતની જીઆઈડીસીમાં બબાલ, મિલ માલિકે કામદારને માર મારતા કામદારો રસ્તા પર, પોલીસ પર કર્યો પથ્થરમારો. વડાપ્રધાન મોદીએ સોનલ બીજની પાઠવી શુભકામના, સોનલ માની કરી શાબ્દિક વંદના, ચારણ સમાજને પાઠવ્યા અભિનંદન. સમાચારમાં સૌ પ્રથમ વાત કરીશું ઉત્તરાયણ વિશે, ઉત્તરાયણના પવન વિશે. આ પવન સારો હશે તો પતંગ સારી ચગશે. જી હા, હવામાન શાસ્ત્રી શું કહી રહ્યા છે, પવન કેવો રહેશે, વાતાવરણ કેવું રહેશે, આ પોતે જ સાંભળો paresh goswami પાસેથી, કે જે ગુજરાતમાં અવારનવાર હવામાનને લઈ આગાહી કરતા રહે છે અને કેટલી વખત આ આગાહી મહત્વપૂર્ણ ગુજરાત માટે સાબિત થાય છે. આપ પોતે સાંભળો.
3થી 4 દિવસની અંદર કોઈ જ પ્રકારે માવઠું થાય અથવા તો ઝાકળ વર્ષા જોવા મળે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. એ સિવાય અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં 14 અને 15 જાન્યુઆરીના રોજ ઉપરના લેવલે સામાન્ય રીતે છૂટાછવાયા વાદળ જોવા મળે તે વાત અલગ રહેશે. જોકે વાદળછાયું વાતાવરણ થાય તો પણ એમાં માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેલી નથી. એ સાથે જે વાત છે પવનની, આમ જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે એ છેલ્લા 3-4 દિવસથી નોર્મલ નજીક આવી ગઈ છે. અત્યારે પવનની સ્પીડ છે એ 7થી લઈને 11 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળી રહી છે. આ પવનની સ્પીડ છે એ 13 તારીખે મધ્યરાત્રિથી આ પવનની સ્પીડમાં થોડોક વધારો થઈ શકે છે. ખાસ કરીને 14 જાન્યુઆરી 2024ના રોજ પવનની સ્પીડ છે એ રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો 15થી લઈ અને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એમાં વિસ્તારવાર વાત કરવા જઈએ તો જે ઉત્તર ગુજરાતના ભાગો છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લા, આ 4 જિલ્લા એવા છે કે એની અંદર પવનની સ્પીડ છે એ 20થી લઈને 24 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ ચારે ચાર જિલ્લા એવા હશે કે જ્યાં પવનની દિશા છે એ બપોર સુધી લગભગ આરબ દેશના પવનો ફૂંકાય, એટલે કે જે પશ્ચિમ ઉત્તરના પવનો છે તે જોવા મળે, પાકિસ્તાન તરફના પવનો જોવા મળે અને આ પવનો છે એ અસ્થિરતા ભર્યા રહેશે. બપોર સુધીનું જે સેશન હશે, એટલે કે વહેલી સવારથી લઈને બપોરે 1 વાગ્યા સુધીના સેશનની અંદર પવનની અંદર ગસ્ટિંગ વધારે જોવા મળશે. જે ઉત્તર ગુજરાતના 4 જિલ્લા છે એમાં વધારે ગસ્ટિંગ જોવા મળશે, એટલે કે પવનની અંદર ઝટકાઓ બહુ જોવા મળશે. અને ઉત્તર ગુજરાતના 4 જિલ્લા એવા છે કે જ્યાં બપોર સુધી પતંગ ચગાવવી એના માટે અનુકૂળ હવામાન નહીં હોય. બપોર પછીનું સેશન એવું હશે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા ચારેય જિલ્લાની અંદર બપોર બાદ 4 વાગ્યેથી લઈને 7 વાગ્યા દરમિયાન પતંગ માટે થોડુંક અનુકૂળ હવામાન જોવા મળશે. પણ સંપૂર્ણપણે જે રેગ્યુલર હવામાન હોય એની જગ્યાએ થોડીક અસ્થિરતા ચોક્કસથી આ ચારેય જિલ્લાઓની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. અને બપોર બાદ આ જે ચારેય જિલ્લાઓ છે એની અંદર પવનની દિશા છે એ વારંવાર બદલાતી રહે એવી પણ શક્યતાઓ રહેલી છે.
ગુજરાતનું મઢડા દેશ દુનિયામાં પ્રખ્યાત છે. આ મઢડા આસ્થાનું કેન્દ્ર છે. લાખો કરોડો લોકો દર્શને દૂર દૂરથી આવે છે. એક ઉત્સવ ચાલી રહ્યો છે. વડાપ્રધાન મોદીએ ખુદ શુભકામના પાઠવી છે. સોનલમાની શાબ્દિક વંદના કરી છે. શું છે આ ઉત્સવ, વડાપ્રધાને શું કહ્યું, આપ પોતે વડાપ્રધાન મોદી પાસેથી સાંભળો આ રિપોર્ટમાં.
और सोनल मां के सभी भक्तों को बहुत बहुत अभिनंदन करता हूं। मढ़ड़ा धाम चारण समाज के लिए श्रद्धा का केंद्र है, शक्ति का केंद्र है, संस्कार परंपरा का केंद्र है। मैं आई के श्री चरणों में अपनी उपस्थिति दर्ज कराता हूं, उन्हें प्रणाम करता हूं। मेरे परिवारजनों, जन्म शताब्दी के इस 3 दिवसीय महोत्सव के बीच आई श्री सोनल मां की स्मृतियां हमारे साथ है। भगवती स्वरूपा सोनल मां इस बात का साक्षात उदाहरण रही है कि bharat भूमि किसी भी युग में अवतारी आत्माओं से खाली नहीं होती है। gujarat और सौराष्ट्र की ये धरती तो खास तौर पर महान संतों और विभूतियों की भूमि रही है। कितने ही संत और महान आत्माओं ने इस क्षेत्र में पूरी मानवता के लिए अपना प्रकाश बिखेरा है।
पवित्र गिरनार तो साक्षात भगवान दत्तात्रेय और अनगिनत संतों का स्थान रहा है। सौराष्ट्र की सनातन संत परंपरा में श्री सोनल मां आधुनिक युग के लिए प्रकाश स्तंभ की तरह थी। उनकी आध्यात्मिक ऊर्जा, उनकी मानवीय शिक्षाएं, उनकी तपस्या, इससे उनके व्यक्तित्व में एक अद्भुत दैवीय आकर्षण पैदा होता था। उसकी अनुभूति आज भी जूनागढ़ और मढ़ड़ा के सोनल धाम में की जा सकती है। भाइयों बहनों, सोनल मां का पूरा जीवन जन कल्याण के लिए, देश और धर्म की सेवा के लिए समर्पित रहा। उन्होंने भगत बापू, विनोबा भावे, रविशंकर महाराज, कनभाई लहरी, कल्याण सेठ जैसे महान लोगों के साथ काम किया। चारण समाज के विद्वानों के बीच उनका एक विशेष स्थान हुआ करता था। उन्होंने कितने ही युवाओं को दिशा दिखाकर उनका जीवन बदला। उन्होंने समाज में शिक्षा के प्रसार के लिए अद्भुत काम किया। सोनल मां ने व्यसन और नशे के अंधकार से समाज को निकालकर नई रोशनी दी। सोनल मां समाज को कुरीतियों से बचाने के लिए निरंतर काम करती रही। कच्छ के ववार गांव से उन्होंने बहुत बड़ा प्रतिज्ञा अभियान शुरू किया था। उन्होंने परिश्रम करके आत्मनिर्भर बनने पर हर किसी को सीख दी थी और उस पर जोर दिया था।
पशुधन के प्रति भी उनका उतना ही बल था। पशुधन की रक्षा करने पर वो हर क्षेत्र में हर समय आग्रह करती थी। साथियों, आध्यात्मिक और सामाजिक कार्यों के साथ ही सोनल मां देश की एकता और देश की अखंडता की भी एक मजबूत प्रहरी थी।
સમાચારોમાં રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak. ભારતીય સંસ્કૃતિમાં કિન્નર સમાજને એક આગવું સ્થાન આપવામાં આવ્યું છે. લોકો તેમના આશીર્વાદ મેળવવા માટે પણ તલપાપડ થતા હોય છે. પરંતુ આજ કિન્નર સમાજ વિશે આજે જાણવું છે, તેમના કુળદેવી વિશે જાણવું છે. શું છે વધુ માહિતી, જોઈશું આ રિપોર્ટમાં.
કોણ છે કિન્નરોની કુળદેવી? કયા દેવીની પૂજા કરે છે કિન્નર? ક્યાં છે તેમનું મંદિર? શું ચડાવવામાં આવે છે તેમને?
દેશના સુપ્રસિદ્ધ શક્તિપીઠો પૈકીનું બહુચરાજી, મહેસાણાની બિલકુલ બાજુમાં આવેલા બહુચરાજીમાં શક્તિપીઠ એવા બહુચર માતા બિરાજમાન છે. અહીંયા આગળ શ્રદ્ધાળુઓ માતાજીને ચરણ સ્પર્શ કરીને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આશીર્વાદ મેળવી રહ્યા છે. ત્યારે આપણે અહીંયા આગળ જે માતાજીની સેવા ચાકરી કરે છે એમાં વેન્ડરોને આપણે કેવી રીતે ભૂલી શકાય? જી હા, વેન્ડરો કે જે બહુચર માતાને પોતાની કુળદેવી માને છે અને એમની સેવા ચાકરી કરે છે.
વ્યંઢળને વળી નાર પુરુષપણે રાખ્યામાં, એ અચરજ સંસાર શ્રુતિ સ્મૃતિએ ભાખ્યામાં. જાણી વ્યંઢણકાર જગમાં અર્જુક્તિમાં, મા મોટે મહિમાય ઇન્દ્ર કથે યુક્તિમાં. ગુજરાતના મહેસાણામાં આવેલા બહુચર માતાનું મંદિર કિન્નરોનું મુખ્ય મંદિર છે. આ મંદિરમાં કુકડાવાળી માતાની મૂર્તિ બિરાજમાન છે. વર્ષ 1739માં રુદ્રના રાજા માનવજી રાય ગાયકવાડે આ મંદિર બંધાવ્યું.
જાણવા મળ્યું છે કે પહેલાના સમયમાં કિન્નરો બહુચર માતાને કાળા રંગનો કુકડો ભેટ ચડાવતા, પરંતુ સરકારે આ મુદ્દે પ્રતિબંધ મૂકતા ચાંદીનો કુકડો ચઢાવવાની પ્રથા શરૂ થઈ. વર્તમાન સમયમાં સ્ત્રી અને પુરુષ સિવાય થર્ડ જેન્ડરને પણ માન્યતા આપવામાં આવી છે. આ થર્ડ જેન્ડરને લોકો ભારતમાં કિન્નરના નામથી ઓળખે છે. અર્થાત આ ન તો પૂર્ણપણે સ્ત્રી હોય છે અને ન તો પૂર્ણપણે પુરુષ. તેમને બીજા પણ અનેક નામોથી લોકો સંબોધતા હોય છે. હિન્દુ ગ્રંથોમાં અનેક જગ્યાએ સ્ત્રી પુરુષ સિવાય યક્ષ, ગંધર્વ અને કિન્નરોનું વર્ણન પણ પ્રાપ્ત થાય છે. કિન્નર એ હોય છે જે ન તો પૂરી રીતે પુરુષ હોય, ન તો પૂરી રીતે સ્ત્રી. વર્તમાન સમયમાં તેમને થર્ડ જેન્ડર પણ કહેવામાં આવે છે. કિન્નરોની દુનિયા ખૂબ જ રહસ્યમય હોય છે. તે વિશે બધા લોકો જાણવા માટે ઉત્સુક રહે છે. કિન્નરોના જીવન પર અનેક પુસ્તકો પણ લખવામાં આવી ચૂકી છે.
કે અહીંયા આગળ માં ભગવતી બાલા બહુચરા જે છે જ્યાં બિરાજમાન છે એની નીચે એક માન સરોવર છે અને માન સરોવરની અંદર માએ પહેલા એક રાજવીને એક પરચો આપેલો છે કે નારીમાંથી નર કીધો, ઘોડીમાંથી ઘોડો કીધો, કૂતરીમાંથી કૂતરો કીધો. અને આ પરચાને અનુલક્ષીને જે જે વ્યંઢળ એટલે કે જે નહીં પુરુષ કે નહીં સ્ત્રી જાતિમાં છે, જે માતાજીના ભેખ કહેવાય છે, એ અહીંયા આગળ માના સાનિધ્યમાં દિવસ અને રાતમાં ભગવતીની બહુચરની ઉપાસના કરી અને માની પાસે એવી પ્રાર્થના કરે છે, માને એક એવી માગણી કરે છે કે આવતો જન્મ અમારો પુરુષ તત્વ તરીકે, પુરુષત્વ અમને જેમ મા ભગવતીએ પહેલાં જેમ રાજવીને એક પરચો આપ્યો એમ આગલા જન્મની અંદર અમને મા ભગવતી પુરુષાતન પ્રાપ્ત કરે અને એ પુરુષાતન પ્રાપ્ત કરવાના હેતુથી વ્યંઢળો અહીંયા આગળ મા ભગવતીના સાનિધ્યમાં એની ભક્તિ ઉપાસના અને અહીંયા આગળ કાયમી રત રહે છે. કે જ્યારે બંને રાજાઓ છે, બંને રજવાડાના રાજાઓ એમ કહેવાય કે બંને મિત્ર હતા અને બંને એક એક કરાર કરેલો છે કે મારે ત્યાં કુંવરી અને તમારે ત્યાં કુંવર આવે તો આપણે બંને વેવાઈ બનીશું. પણ જે કાલરીના વિજયસિંહ નામના રાજવી છે એમણે કુંવરી આવી છે અને છતાંય એમણે કુંવર છે એવું બહાર પાડી અને જ્યારે પાટણના ચાવડા રાજાને એમણે કહેલું કે ભાઈ મારે કુંવરી છે, કુંવર છે, અને બંનેને એમણે કુંવરીને બોલાવ્યા ત્યાં આગળ. પછી એમનો જે પોલ છે ખુલી જાય છે કે ભાઈ આ કુંવરી છે, બરાબર. અને પછી ત્યાંથી એ કુંવરી પાટણથી ઘોડી ઉપર માતાજીના સ્મરણ કરી, મા બહુચરનું સ્મરણ કરી અને અહીંયા આગળ માતાજીનું જે વરખડીનું સ્થાન છે ત્યાં વિશ્રામો લે છે અને એની સાથે જે ઘોડી ઉપર સવાર કરી અને એની સાથે કૂતરી હતી એ કુંવરી અહીંયા આગળ આ વરખડીના સ્થાનની ઉપર જે બાજુમાં છે ત્યાં વિસામો કરી અને નજર કરે એટલે કૂતરીમાંથી કૂતરો થઈ જાય છે. માતાજીના માન સરોવરમાં સ્નાન કરીને ઘોડીમાંથી ઘોડો થાય છે અને એ કુંવરીમાં ભગવતી બહુચરને યાદ કરી અને માન સરોવરમાં ઝંપલાવે છે અને નારીમાંથી એમ કહેવાય છે કે આ નર થઈ ગયો છે, કુંવરીમાંથી કુંવર થાય છે માતાજીની કૃપાથી.
કારણ કે અમને લોકો અર્ધનારેશ્વર જે શિવ શક્તિનું સમન્વય છે અમારામાં, તે કોઈ દેવ જોડે ઠર્યું નહીં, એટલે રહ્યું નહીં. અમે મા બાળા બહુચરા ત્રિપુરા સુંદરીએ જે અમને સ્થાન આપ્યું કે બેટા આવો અમારા જોડે, મારા જોડે તમારી જગ્યા છે. તમે જે આનંદનો ગરબો સાંભળો કદાચ તો એમાં બે લીટીઓ છે, એ લીટીઓ તમે સાંભળશો તમને તરત ખ્યાલ આવી જશે.
આપ ગાઓ. કઈ રીતે?
પણ કદાચ મને યાદ નથી, પણ જાણી વેંઢળ કાય માં અણજુક્તિમાં તે લીધા એ તેજોમયી માં એને પાલવથી ઢોકીને એના જોડે રાખી અને જગતના કલ્યાણ માટે આગળ કરી. તો એ જ અમે માના અંશ છીએ. અને એક કથા એવી પણ છે કે ભગવાન શ્રી રામ જ્યારે પૃથ્વી પર આવ્યા અને અમને સાહેબનું સ્વયંવર જોવા, માં શક્તિનો શ્રી રામનો એ સ્વયંવર જોવા રહ્યા રહ્યા ત્યારે આ પૃથ્વી પર સર્વ દેવી દેવતાઓ જતા રહ્યા, પણ અમે ના ગયા. અત્યારનું આ પૃથ્વી પર અમારું પ્રભુ શ્રી રામ સાથે અને મા સાથે અમારો એક મા પુત્રનું હોય, માતા દીકરાનું હોય, બાપ દીકરાનું હોય, એવું વર્ષોથી ચાલતું આવ્યું છે.
બહુચર માતાના મંદિરમાં દાયકાઓથી અહીં બહુચરની પૂજા કરતા વેન્ડરોની કહાની કંઈક ઓર જ છે. આપણી સાથે અહીંયા ગાડી હાજર છે વેન્ડરો, એમની સાથે વાત કરશું કે બહુચર માતાની ભક્તિ તેમની કયા પ્રકારની હોય છે.
બોલો.
આપનું નામ શું?
રાની માસી.
રાણી માસી, આપણે અહીંયા ગાડી બહુચર માતાની જે ભક્તિ કરીએ છીએ એ કેવા પ્રકારની ભક્તિ હોય છે?
આપણે ભક્તિ કરીએ છીએ એ પ્રકારે માતાજી સારા કામ કરે, કોઈને બાળક ના હોય તો બાળક આપે, માં સારા કામ માટે બધું સારું કામ થઈ જાય એના માટે ભક્તિ કરીએ છીએ.
આપ અહીંયા આગળ કેટલા વર્ષોથી ને અહીંયા કેટલા તમે કેવી રીતનું હોય છે અહીંયા આગળ?
હોય તો અમારે હજારો સાલ થઈ ગઈ, અમારે માં કેટલી પેઢીઓ જતી રહી તો અમારે
બહુચર માતાને તમે કુળદેવી જે માનો છો એની કેવી, એની પાછળનું શું છે?
બહુચર માને અમે કોદે પાસે એની પાછળ અમે છે ને અમારે માતાજીની ભક્તિ માટે અમારા કેટલા ઘડિયા જતા રહ્યા, પેઢીઓની પેઢીઓ જતી રહી. માતાજી સારા કામ કરે અને સારી દુઆ કરીએ.
માસીબા, બોલો. આપનું નામ શું?
મારું નામ પૂનમ માસી છે.
હા, પૂનમ માસી, આપણે આ ગુરુ ને શિષ્યનો જે સંબંધ છે તમારામાં એ કયા પ્રકારનો હોય છે, કેવી રીતનો હોય છે?
અમારા ગુરુ શિષ્યનો જે સંબંધ છે ને, એ ગુરુ અમારા મોટા કહેવાય અમારેથી. ગુરુ શિષ્યને અમારે એવો સંબંધ હોય છે, એમને કે એ પાલન કરવું પડે અમારે.
આમાં તમે બહુચર માતાની જે તમે કુળદેવી માનો છો, તો એને કેવી રીતની ભક્તિ હોય છે તમારી, તમે કેવી રીતનું એનું હોય છે એમ?
બહુચરમાની ભક્તિ અમે એવી કરીએ છીએ કે માં બધાને સુખ આલે, સમૃદ્ધિ આલે, કોઈના દીકરા ના હોય ને દીકરા આલે, જેને કોઈ પણ તકલીફ હોય ને તકલીફ માં દૂર કરો, એ અમે ભક્તિ કરીએ છીએ. સવારે વહેલા 5 વાગે અહીંયા આગળ આવીએ છીએ, રાત્રે 7:30 8 વાગે અમે ઘરે જઈએ છીએ.
આપણે આ જે બહુચર માતાના મંદિરમાં જે આપણે આ વેંઢરનું પ્રાગટ્યના જે છે એ કયા પ્રકારનું છે? તમે અહીંયા આગળ જે બેસો છો, તમે અહીંયા આગળ દિવસ રાત વિતાવો છો, તો બહુચર માતાનું મંદિર તમારા માટે ફેમસ છે એનું કારણ શું છે?
માં અમારે ઈષ્ટદેવ છે, એટલે એના માટે અમે માના પ્રાગટ્ય, માં જ્યારના અહીંયા આગળ પ્રગટ થયા ત્યારથી અમે માના જોડે છીએ, માના ઉપાસક છીએ અમે. અને માની જોડે અમે માના ભક્તો તરીકે અમે ઓળખાઈએ છીએ, એ અમારી ઓળખાણ છે.
કિન્નરો કઈ દેવીની પૂજા કરે છે આ વાત ખૂબ જ ઓછા લોકો જાણતા હોય છે. આજે અમે એ વિષય તમને જણાવી રહ્યા છીએ. કોણ છે કિન્નરોની દેવી, તેમના વિશે જાણીએ તો બહુચર માતામાં તો વ્યંઢરો ખૂબ જ આસ્થા ધરાવે છે અને દૂર દૂરથી લોકો આ માતાજીના દર્શન કરવા માટે પણ આવતા હોય છે, બાધા પણ રાખતા હોય છે. દેશના સુપ્રસિદ્ધ શક્તિપીઠ પૈકીનું મહેસાણાના બહુચરજીનું આવેલું બહુચર માતાનું મંદિર છે કે જ્યાં હજારો ભક્તો પોતાનું માથું ટેકાવી ધન્યતા અનુભવી રહ્યા છે અને બહુચરાજી મંદિરમાં કિન્નરોનું પણ ખૂબ જ મહત્વ છે. માતાને પોતાની કુળદેવી તરીકે પૂજતા કિન્નરો બહુચર માતાને અર્ધનાગેશ્વરના રૂપમાં પણ પૂજે છે. મહેસાણાથી કામિની આચાર્યનો અહેવાલ, Gujarat Tak.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.